નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjalpur વિસ્તારમાં સ્મશાન પાસે હાલ ગણેશ વિસર્જન માટે જે કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, ત્યાં આગળ આવેલી ખુલ્લી જગ્યા મહાનગરપાલિકા દ્વારા ફાઇનલ ટીપીમાં શાક માર્કેટ માટે ફાળવણી કરેલ છે. જગ્યા પર સ્થાનિક કોર્પોરેટર દ્વારા શાક માર્કેટની જગ્યાએ સ્વિમિંગ પુલ બનાવવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, જેના વિરોધમાં સ્થાનિકોએ સામાજિક આગેવાન પાર્થ પટેલને સાથે રાખીને સ્વિમિંગ પુલ બનાવવાના નિર્ણયનો વિરોધ કર્યો. પાર્થ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે લાલબાગમાં જે સ્વિમિંગ પુલ છે એનું મેન્ટેનન્સ તો સમયાંતરે નથી થતું, ત્યારે નવા સ્વિમિંગ પુલ બનાવીને પ્રજાના ટેક્સના રૂપિયાનો કેમ વેડફાટ કરવામાં આવે છે? સ્થાનિકોનો વિરોધ હોવા છતાં પણ આ સ્થળે સ્વિમિંગ પુલ બનાવવાનો નિર્ણય લેવામાં આવશે તો સ્થાનિકો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
સ્નેહલ.
હવે સ્નેહલબેન, અહીંયા આગળ સ્વિમિંગ પુલ બનાવવાના છે પાલિકા દ્વારા એવું જાણવા મળેલ છે, તો તમારું શું કહેવું છે?
અહીંયા જરૂર જ નથી સ્વિમિંગ પુલ બનાવવાની. જો સ્વિમિંગ પુલ બનાવવું હોય તો અહીંયા સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં જ બનાવી શકે છે એ લોકો. પાણીનો દુરુપયોગ કરવાની જરૂર નથી. અહીંયા શાક માર્કેટની જરૂર છે, ખાણીપીણાની લારીઓની અહીંયા જરૂર છે, જે રસ્તા પર નડે છે એની જરૂર છે. અહીંયા આગળ સ્વિમિંગ પુલ બનાવવાની કોઈ જરૂરિયાત જ નથી લાગતી.
હા, આમાં એવું છે કે જે ફાઇનલ ટીપી જાહેર થયેલી હતી એમાં આ જે ખુલ્લો ભાગ છે પાછળ દેખાઈ રહ્યો છે એ શાક માર્કેટ તરીકે મંજૂર થયેલો હતો. ત્યારબાદ કોણ જાણે આ કોર્પોરેટરોને કે ધારાસભ્યશ્રીને એવું લાગ્યું હોય કે અહીંયા ભાઈ અમારે સ્વિમિંગ પુલ બનાવવું છે. ખબર નહીં કેમ આ લોકોને આવું લાગે છે કે અહીંયા સ્વિમિંગ પુલ બનાવવું જોઈએ, કારણ કે અહીંયા તો પહેલાં પહેલી વાત કે સ્થાનિકોનો વિરોધ છે અહીંયા સ્વિમિંગ પુલ આવે. લોકોની માંગ છે કે અહીંયા શાક માર્કેટ આવે, ખાણીપીણીની કોઈ રાત્રિ બજાર જેવું કોઈ વસ્તુ આવે. તો પછી હું માનું છું કે આ જે એમનો નિર્ણય છે તદ્દન ખોટો છે. સ્વિમિંગ પુલ ઓલરેડી લાલબાગનો સ્વિમિંગ પુલ છે જે તમે એનું મેન્ટેનન્સ નથી કરી શકતા, અડધો સમય એ ખાલી રહે છે, એટલે સૌપ્રથમ તો તમારે ત્યાં કરવો જોઈએ. બીજું, આ રાજ્ય સરકારની અંદર તમને કદાચ જણાયેલું છે કે રાજ્ય સ્પોર્ટ કોમ્પ્લેક્સની અંદર સ્વિમિંગ પુલ કરે તો એનો ખર્ચો રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. તો તમારે ત્યાં સ્પોર્ટ કોમ્પ્લેક્સમાં સ્વિમિંગ પુલ બનાવવાની જરૂર છે, ના કે નવી જગ્યાએ. એટલે મારું તો આપના માધ્યમથી એ જ રજૂઆત છે કે આજે સ્મશાનની સામેનું જે કૃત્રિમ તળાવ હતું એ જગ્યા પર ખરેખર શાકભાજીનું માર્કેટ આવવું જોઈએ, કાં તો પછી રાત્રિ બજાર જેવું ખાણીપીણીનું આવવું જોઈએ, કારણ કે સ્વિમિંગ પુલથી તો 100% જનતાના ટેક્સના રૂપિયાનો વ્યય જ કરવામાં આવે છે. એટલે હું સ્થાનિકો સાથે ઘણી મારી ચર્ચા થઈ છે આ વાતને લઈને, અને આગામી દિવસની અંદર જો આ કોર્પોરેશન દ્વારા આ નિર્ણય બદલવામાં નહીં આવે તો સ્થાનિકો સાથે અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર.
અંજલિ, અંજલિ.
શું તમારી માંગ શું છે? અહીંયા આગળ સ્વિમિંગ પુલ બનાવવા માટે વિચાર કરે છે કોર્પોરેશન?
એકચ્યુઅલી અહીંયા નકશામાં બતાવે છે કે શાક માર્કેટ હોવું જરૂરી છે અને અહીંયા પાણીનું તો બગાડ જ થાય છે મોસ્ટ ઓફલી. તમે જોઈ શકો છો, પેલી મૂર્તિ ડૂબે છે અને બધું બહુ જ બધું નુકસાન જેવું થાય છે. એના કરતાં શાક માર્કેટ હોય તો સારી વાત છે અને લોકોને ફાયદો બી થાય, નજીક પડે અહીંયાથી.
આજ મારી વિનંતી.
હવે સાચું કહું તો અહીંયા આગળ સ્વિમિંગ પુલની એવી કોઈ અમને જરૂર નથી લાગતી, કારણ કે તમે જો માંજલપુર એરિયામાં જુઓ તો ઓલરેડી બે સ્વિમિંગ પુલ માંજલપુરમાં છે, લોકો જાય જ છે, લોકો જે બી વસ્તુઓ પ્રોવાઈડ કરવામાં આવે છે એનો ફાયદો પણ ઉઠાવી રહ્યા છે, બરાબર. બાકી જો તમે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં જુઓ તો બાસ્કેટબોલ ગ્રાઉન્ડ અત્યારે ખંડેરના જેમ પડેલું છે અને એનો કોઈ યુસેજ નથી. તો એવા બધા ગ્રાઉન્ડ જેમાંથી કોઈ યુઝ નથી કરી રહ્યા, સ્વિમિંગ પુલ બનાવવું જોઈએ. હવે આ જગ્યાએ તો હવે તમે માંજલપુરમાં જોશો તો માંજલપુરમાં શાક માર્કેટની કમી છે જ, બરાબર. પર્ટિક્યુલરલી માંજલપુરમાં તમે એવું મોટું શાક માર્કેટ તમને નહીં મળી શકે. અહીંયાના રહેવાસીઓએ જવું પડે છે તરસાલી શાક માર્કેટ સુધી, બરાબર. તો જરૂરી અમને વધારે એ લાગી રહ્યું છે, જો અહીંયાના રેસિડેન્સ પ્રમાણે વિચારતા હોવ તો અમને વધારે જરૂરી શાક માર્કેટ છે, કાં તો પછી રાત્રિ બજાર જેવું કોઈ પણ સુવિધાઓ છે કે જેના લોકો રાત્રે જમવાનું ને ખાણીપીણીનું બધું પૂરું કરી શકે, તો એનાથી ફાયદો પણ થાય અહીંયા રહેવાસીઓને. અને આ વસ્તુ ખોટું જ છે અને આ ખાલી પૈસા કમાવાના ધંધા લાગી રહ્યા છે અમને. અને જો આવું જ કરવામાં આવે તો પછી અમે માંજલપુરના રહેવાસીઓ તો ઉગ્ર આંદોલન કરીશું જ એને લઈને, અને અમને નથી લાગતું કે અમને આની જરૂર છે.